આણંદ શહેરમાં ઇતિહાસમાં સૌ પ્રથમવાર આણંદ ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનના ઉપક્રમે વેસ્ટ ઝોન ઈન્ટર સ્ટેટ બેડમિન્ટન ચેમ્પીયનશીપ બે હજાર ચોવીસની ચાર દિવસીય ટુર્નામેન્ટનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને ગોવા રાજ્યના એકસો વીસ ખેલાડીઓ ભાગ લેનાર છે.
હું ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી યોનેક્સ સનરાઈઝ ઇન્ટરસ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસ, જે આણંદ ખાતે યોજાઈ રહી છે. આ ટુર્નામેન્ટ અમને બીએઆઈ અને અ, gujarat બેડમિન્ટન એસોસિએશનના નેજા હેઠળ અમે લોકો કરી રહ્યા છે. આ ટુર્નામેન્ટની અંદર કુલ અ, પાંચ રાજ્યો અ, ભાગ લઈ રહ્યા છે, જેમાં gujarat, ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અ, છત્તીસગઢ આની અંદર પાર્ટિસિપેટ કરી રહ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર ટોટલ ચાર કેટેગરીઝમાં ટુર્નામેન્ટ રમાવાની છે. ઇન્ટરનેશનલ લેવલ પર જેમ થોમસ ઉબર કપ રમાય છે, સેમ એ જ ફોર્મેટ બીએઆઈ આ ટુર્નામેન્ટનું આપ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર મેન્સ, વિમેન્સ અને અંડર નાઇન્ટીન બોયઝ અને ગર્લ્સના કેટેગરીમાં રમાશે. મેન્સની મેન્સ વિમેન્સની જે મેચીસ છે એમાં ટોટલ બેસ્ટ ઓફ ફાઇવની એક મેચ થશે, જેમાં ટોટલ ત્રણ સિંગલ્સ અને બે ડબલ્સ રમાશે. તેવી જ રીતના અંડર નાઇન્ટીનના જે બોયઝ અને ગર્લ્સની છે એની અંદર બેસ્ટ ઓફ થ્રી રમાશે, જેમાં બે સિંગલ્સ અને એક ડબલ્સ રમાશે. આ ટુર્નામેન્ટની અંદર ચેમ્પિયન થવાનારી ટીમને નેશનલ્સની અંદર મેઇન્સ ડ્રોની અંદર ડાયરેક્ટ એન્ટ્રી મળતી હોય છે. તેવી જ રીતના બે દિવસ ટીમ ચેમ્પિયનશિપ પછી બીજા બે દિવસ આ ટુર્નામેન્ટની અંદર ઇન્ડિવિજ્યુઅલ કેટેગરીની અ, સ્પર્ધા થશે, કે જેમાં દરેક સ્ટેટમાંથી બે સિંગલ્સના પ્લેયર્સ અને એક ડબલ્સના પ્લેયર્સ ભાગ લેશે. તદુપરાંત આની અંદર મિક્સ ડબલ્સ ઇવેન્ટ પણ છે. જે આ ટુર્નામેન્ટની અંદર ચેમ્પિયન થાય છે એમાંથી એ લોકો નેશનલ્સ માટે મેઇન ડ્રોની અંદર ક્વોલિફાય થતા હોય છે. આ આ ટુર્નામેન્ટ ની અંદર અમે લોકોએ ટેકનોલોજીનો ઉપયોગ કરી આ ટુર્નામેન્ટને વધારે સારી રીતથી વધારે લોકો પ્રત્યે અમે લોકો પ્રસારિત કરી શકીએ એના માટે યુટ્યુબ લાઈવની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત આ ટુર્નામેન્ટનો લાઈવ સ્કોર જે મે જે પણ મેચ ચાલતી હશે એ અમારા વેબસાઇટ ઉપર પણ જોઈ શકાશે. એની સાથે સાથે અમે સ્ટેડિયમની અંદર પણ લાઈવ સ્કોરિંગની વ્યવસ્થા રાખી છે અને વ્યૂઅર્સ માટે અમે લોકોએ સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવ- આવી છે કે જેનાથી આ વસ્તુને વધારે સારી રીતે એન્જોય કરી શકાય, અ, માણી શકાય. એ ઉપરાંત અમે લોકોએ આ ટુર્નામેન્ટની અંદર મેડિકલ ફેસિલિટી જેમ કે ફિઝિશિયન ડૉક્ટર્સ અમે લોકોએ ઓન ડ્યુટી રાખ્યા છે તથા ફિઝિયોથેરાપિસ્ટ અમે લોકોએ ફૂલ ટુર્નામેન્ટ ડ્યુરેશનની અંદર એમની સેવાઓ આપશે અને ઓન કોલ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ પાંચ સ્ટેટને અમે લોકોએ હોટલ એચ અને હમિંગબર્ડ હોટેલ્સની અંદર સ્ટે આપ્યો છે તથા દરેક ટીમને એક સેપરેટ વ્હીકલ આપ્યું છે કે જેનાથી એ લોકો અ, હોટલથી વેન્યુ ઉપર એમની કન્વિનિયન્સ અને એમના મેચ ટાઈમ પ્રમાણે ટ્રાવેલ કરી શકે છે. અમે પ્રયત્ન કરીએ છીએ કે અમૂલ ચોકલેટ ફેક્ટરી અને સરદાર પટેલ મેમોરિયલ, આ બે જગ્યા આણંદને પણ અ, જાણી શકે, માણી શકે એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો દરેક ટીમમાંથી જે લોકોને અનુકૂળતા હશે તો અમે એ વસ્તુને પણ વિઝિટ કરાવવાના છે.
ટોટલ અંદાજિત કેટલા ખેલાડીઓ ભાગ લેવાના?
આ ટુર્નામેન્ટની અંદર અંદાજિત એકસો વીસ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. તે ઉપરાંત આ ટુર્નામેન્ટની અંદર નેશનલ અને ઇન્ટરનેશનલ પ્લેયર પણ ભાગ લઈ રહ્યા છે. ગુજરાતની અંદર પણ ઘણા પ્લેયર્સ એવા છે કે જે નેશનલ્સ રમ્યા છે અને રિસેન્ટલી જ હમણાં ગુજરાતની એક પ્લેયર છે શ્રેયા લેલે, જે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતીને આવી રહી છે આજે રાત્રે જ, અને તસનીમ મીર, જે ઓલરેડી જુનિયર્સની અંદર વર્લ્ડ નંબર વનનું ખિતાબ લઈ ચૂકેલી છે અને એ પણ આ ટુર્નામેન્ટની અંદર ગુજરાતની ટીમનું પ્રતિનિધિત્વ કરશે.